એક તો ગયાસ્તાન સુધી તો પેલા નોટી આતો લઈ તું ખાલી છે પાસો જવેરામ ખાલી કરાય હું યાદો હવે એક વખત કરી દે આ એક જ માઈક લાક છે ડાયરેક્ટ કેમરો એક લેના પાંચ તો ઓલા હવે થાળીમાં પકવા દેલો હાલે સોલો સ્નાન કરાયા પછી ડીશમાં માં બિહાડજો ભગવાન ને ડિશમો બિહાડ્યા પછી ભૂલી વસ્ત્ર અને જરૂરી કરાવી દેજો નારા છોડી લઈ લો બાબા ગણપતિ ઉપરથી હા લઈ લે બધું જ લઈ લેવું હા

जल समर्पयामे हे सर्वा भूषाधि शुभे लुकल्जा निवारणे मयू प्रपा वाशुषं प्रतिगृह्यता वस्त्र समर्पयामे यज्ञपवित समर्पयामे एक चमची थे थाईम झल मुखिया वस्त्र युपतांदेन युग्म आचमने जलम समर्पयामे

ઓ મહા કેશરાદિચંદનમ સમરવયા મેહ કુમકાદિચંદનમ સમર વયા મે ભગવાનને હવે ચોખા ચડાવજો

अबिल गुलाल चडावानु हरि औ मा अबिलं च गुलालं चुवाचन्द च नानाविधप्रकारेण प्रियतां परमेश्वर अबिले गुलाले प्रीतिवर्धना सिन्दूरेण सुमायोक्तम् सौभाग्य प्रतिगृयता हरि ओम अहिरे विभोगे प्रजंत बाहुजाया हेतीधम स्तक्ष विश्वा भयुना पुमा घुषं परिपा विश्व भगवत आवाय स्वागत मन देताभ्यौ नमो नम शकल सौभाग्य द्रव्याणी शमरपयामी भगवत पीठे संस्थाप्य मद्यपीठे वाला लाइज भगवान

ધીમે ધીમે ચલો તમારી થાળની અંદર ત્રણ ચમચી ભરી જળ છોડો ઓમ ગણપત્યાદિ આ ભાઈ સ્વાગત મંડળો ધૂપમ આગ્રાપયા મિ દીપમ પરિકલ્પયા દીપમ નૈવેદ્યમ નિવેદયા મિહિ જમણા જળ પકડી રાખો જળથાળીમાં છોડી દઉં ભીના હાથ નો ભગવાન ને આગળ છંટકાવ કરી આપો ભગવાન ને આગળ દરેક દ્રવ્ય ફરી અત્યારે નવું ધરાવ્યું છે કાજુ બદામ કાલ જે ધરાવ્યું હતું એ લઈ લીધું હાજે અત્યારે ભગવાનને ફરી નવું ધરાયું એ ભગવાનને જમવા માટે અર્પણ કરો ડાબો હાથ ઢાગર રાખી જમણાથી ભગવાનને જમાડી આપો એક દીવા ઓમ રીમ પ્રાડાય સ્વાહા રીપાનાય સ્વાહા ઓમ રીમ્યાનાય સ્વાહા ઓમ રીબુદનાય સ્વાહા ઓમ રીમ સમાનાય સ્વાહા એક ચમચી થાળની અંદર જળ વધરાવનો પ્રભ્રમણે નમો માં મધ્ય યુગ્યાચવણી જલમ સમરવયામે

ઉત્તરાભૂષણ પૂર્વાભૂષણ હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન આચમનીય જલ સમર્પયામે દરેક જણાએ એક ચમચી જળ પકડી ભગવાનને મુખવાસ અર્પણ કરી આપવાનો પુંગી ફલ મહાદેવ્ય નાગવલે જલ એલાચૂર્ણ સયુતમ તાંબુલમ પ્રતિકૃત મુખવાસંતૈન તાંબુલમ સમર્પયામે દરેક જણાએ ભગવાનને આગળ દક્ષિણા અર્પણ કરવાની દરેક જણા સો સો રૂપિયા હાથમાં રાખી फूल चोखा ने भगवान ने दक्षिणा अर्पण करी अपो हरि ओम हिरण्यगर्भ गर्भस्थम हेमबिज्जं विवासो अनंत पुण्य फल दस्तु हरि ओम हिरण्यगर्भ <Hamiltonấp> राष्ट्र चल दक्षिणायाम समर्पयामि कारण कि भेळी पूजा से એટલે 100 रुपया રૂપિયા 10 रुपया नहीं तो તો तो તો ઈ નું ना पोता स्थापन ऊपर आसन ऊपर उभा थे जाओ दरिक जड़ा वो तो आलवाना आल, आल दियोरा ना नहीं तो खाली मजाक वो ही आल दियोरा पच्चे पुली जा करो भाई बहुत नहीं आल दियो इरन्य गरबा दक्षिणम राष्ट्र चले दक्षिणा इन समर्पय आमी आरार्तिक क्यम वारा प्रति वारा प्रति आरती उतार जो हरि ही यम આજે ભગવાન આપણે આંગણે પધારવાના છે બાર ઓગણચાલીસ મિનિટે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો સમય છે એ આરતી આપણે પછી પણ અત્યારે આપણે જે પૂજા કરી છે એની આરતી કરી લઈએ હરી ઓમ હે મારે કેર પતાર્યા ભગવાન યો તારો યાર મારે

ते होतो लडे लडे लागो पाय उता યારથી દરિયા દિલના દેવ તમારો મહિમા પરમ પાર તારા ચરણે આવે તેનો પલમાં બેડો પાર તારા ચરણો નો હું તો દાસ તારો યાર તે મારે ઘેર બધાર્યા કૃષ્ણ દેવ ઉતારો આરતે દે હું તો મોતી વધાવું મારા દેવ ઉતારો યાર હું તો ચોખલીએ બધાું મારા ઉતારો तन्ने तन्वै भवता देता सुखभण्डार वंश तनि तम नव दारो पुत्रे परिवा सौना मनरा ने पूर्स ये गेरारा भगवान यो आरते તુમકુમ પગલે આવો બાપા આશીષ વરસાવો આશીષ વરસાવો બાપા વરસા દર્શન નો લાવો તારા ભક્તો રે જો વાટ યો તારો યાર તે માર ગેર તારા ભગવાન ઉ यो ारो योलिला यो गुरुपाय उत यो વધાવો રે ભગવાન ઉતારો યાર દેવો તોમો રેવ વધાવો ભગવાન ઉતારો યાર રે કરપૂર ગૌરમ કરુણવતારમ સંસાર સારમ ભોજ કેન્દ્ર હારમ સદ ભરૂવિંદ ભવાની સૈતમ નમામી માંગલમ ભગવાન विष्णुरे मङ्गलं गरुडाध्वज ध्वज माङ्गलं कोटारे काक्षो माङ्गलायस्तनो हरे मा सर्वमङ्गल मङ्गलय मसेवे सर्वासादिके शरणम्बक गौरी नारायणी नमो सुरे भोलि श्री द्वारिकादेशी दे। जले, जले। જલૈન વ્રદક્ષિણ મહા પુષ્પે વિગલાણ વંદન ચારે બાજુ આરતી આપી દો હાથથી આરતી આપી દો આરતી આપ્યા પછી દરેક યજમાનો આરતી લઈ અને બેસી જાઓ લઈ લીધું રહી ગયું ફરી વળગી બધું મહારાજ ને આરતી હવે તમે બે આથી આરતી લો પહેરેલું છે ચોખા કોઈ કળા પહેર્યા છે કોઈ ચેનો પહેરી છે બધું મસ્ત અસ્તો વૃક્ષાલ્ય ચમચી પેરી જળ લઈ થોડું હાથ ધોઈ નોખજો અને હાથ ધોયા પછી હાથમાં ફૂલ પકડી રાખો ભગવાન ને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરશો હરિ ઓમ

यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि निश्यन्दो प्रदक्षिणा पदे पदे। प्रदक्षिणायं समर्भयामि दरिक्षणा चञ्चि जलपीराको हरिः ॐ रक्ष रक्ष गणा रक्ष रक्षोक रक्ष भक्तानां भयं कृपासिन्धौ मातृ वरद प्रभौ दरिक्षणा बुलो रक अनेन હલ દાનેન ન અસ્તો અસ્તુ શ્રી શ્રી સદા સદા મમ મમ ભગવાનને કેવાનું કે આજે મીઠા ને મધુરા ફળ જે અમે તમને અર્પણ કર્યા છે એવા મીઠા ને મધુરા ફળ શ્રી શ્રી માને લક્ષ્મી લક્ષ્મી રૂપે અમને પણ આવા મીઠા ને મધુરા ફળ તમે અમને અર્પણ કરજો જળ ચડાવી દીધો થાળી ભલે ભલે દરેક જણા હાથ જોડી ભગવાનની આગળ શમા માગો કે જે પૂજા કરી એમાં કદાચ ક્યાંય ભૂલ ચૂક તો હે પરમાત્મા હે પરમેશ્વર બાળક સમજી આમ ગતમ દારિદ્રમ સમાપન દરેક

હરી હિ ઑમ પ્રજ્વલિતામંગલ નામના અગ્નિ નારાયણ દેવતાભ્યો નમો ઉપર વધાવી ચોખા લઈ

થાળી ઉપર ચઢાઈ હસ બેસી જવું દરેક જણા ત્રણ ચમચી થાળી અંદર જળ ભદ્રાવો ઓમ ભોરવા સ્વાગ્નિ બ્રહ્મણે નમો નમ

ओम प्राणाय स्वाहा ओम अपनाय स्वाहा ओम ज्ञानाय स्वाहा ओम उदनाय स्वाहा ओम समनाय स्वाहा चार वक्त पाणी मगो उत्तरा भोजनम समर्पयामि मुख प्रक्षालनम सर्वयामि मुखवा आत्मजलम समर्पयामि मुखवा सारदे पुंगे फलन दक्षिणा मान सब जा संभोजयामि आवेला ब्राह्मण ने वंदन करवाना हवे जो